કૃષ્ણાય વાસુદેવાય
યસ કઈ ગયા છે. નીચે વાળા બેન બાસુ મળી કે કઈ ગયા છે. એ વહેલા વહી ગયા મંદિરે કે એમ વાત કર્યો તે એ કે ગયા છે નીચે અહીંયા નહોતા.
હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
છે ને બસ કાંઈ કામ હોય ને ગયા હોય.
ગોવિંદાય નમો નમઃ. સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. કાલે આપણે માળિયાની અંદર ઓખા અને અનિરુદ્ધના વિવાહ કર્યા સપનાની અંદર, અને આજે આપણે માળિયાની અંદર ઓખા અને અનિરુદ્ધના વિવાહ કરશું. નારદજી અને ચિત્રલેખાની હાજરીમાં કાલે સપનું આવ્યું અને સપનાની અંદર ઓખા અને અનિરુદ્ધના વિવાહ થયા એટલે બાજુમાં સૂતેલી ચિત્રલેખા કહેવા લાગી કે આ શું કાંઈ નાટક શેટક લાગ્યું ઓખાબાઈને, હવે કેમ કરીને અળગું થશે? માટે જગાડે છે ઓખાબાઈ અને કહેશે કે બેન શું છે? ત્યારે કલ્પાન કરીને રડે છે ને ઓખા કહે છે, અમે બેઠા હતા પાણીમાં તરવા, તુંબા ગયા ડૂબી, હું આવી હતી સમુદ્રની વચમાં અને તુંબા ફૂટી ગયા. ત્યારે પ્રેમે પ્રદક્ષિણા કરીને કરજોડી લાગી બાળ. પાર્વતીજી કહે છે, માગ્યું વરદાન માટે મેં આપ્યું તને તત્કાળ. રડવા લાગીને કહેવા લાગી કે બેન કેવું સારું સપનું આવતું હતું, મા પાર્વતીજીનું સપનું સાચું પડ્યું અને મારા સપનાની અંદર લગ્ન થયા તે મને ઉઠાડી અને સપનું મારું તોડ્યું.
ઉઠાડી.
માટે કે ઓખા વળતું વચન બોલી હરખાશું તેણી વાર, માતા મુજને આપી આપ્યો તમે મારો મનગમતો ભડથાર. ત્રણ વાર માગ્યું મેં ફરી ફરી વર આપો આદિશ, લાજ મૂકીને ઓખા બોલી. ત્યારે ચડી પાર્વતીજીને રીસ, નિર્લજ થઈને તે કામ કીધું માટે દઉં છું તુજને શ્રાપ, તું પરણજે ત્રણ વરને, એમ બોલ્યા પાર્વતી માતા. ત્રણ વાર નિર્લજ થઈને માગ્યું એટલે માતાજીએ કીધું કે જા, તને હું શ્રાપ દઉં છું, તું ત્રણ વખત પરણજે. ત્યારે કહેવા લાગી, પુરુષને નારી ઘણેરી માત, સાંભળ મોરી માત, પણ નારીને તો બીજો પુરુષ શ્રવણ સુણ્યો ન જાય. ત્યારે કહેવા લાગ્યા, સુંદર મધુ માસ આવશે, આવશે દ્વાદશીનો દિન, ત્યારે તારા સપનાની અંદર આવીને પરણશે.
હવે સપનાની અંદર ઓખાને અનિરુદ્ધના વિવાહ થયા. આ બાજુ ચિત્રલેખાએ જગાડી, જગાડતાની સાથે જ ઓખા આંખ ભરીને નીંદરમાંથી જાગી રે, તેની અંગો અંગ અંગઠી લાગી. ફટ પાપીણી મુજને સિદ્ધને જગાડી, મને ભર્યા સમંદરમાંથી કાઢી. ફટ પાપીણી તે આ શું કીધું, અમૃત લઈને મને વિષ દીધું. પાન બીડી અડધી કરડી ખાધી, મન વિના મુખ મરડી. જુઓ મારા કરમની કહાણી, વરીને મુજને મેલી ગયો પરણીને. પિયુને જે મતી આવી મારા નાથ, આમ રિસાય શા માટે ગયા, મારા હૈયા કેરા હાર, લાવી આપો મને તેણી વાર. ખૂબ રડવા લાગીને કહેવા લાગી કે મારો હૈયાનો હાર ને તે મને સપનામાંથી જગાડીને મારું સપનું તોડ્યું, હવે તું મને લઈ આવી દે ને. ત્યારે કે સૈયર શેતરું થઈ ને જગાડી, મને સપનામાંથી જગાડી રે, ઉમૈયાજીનો વરદાન સફળ થયો, હું જપતી દાડી દાડી. કે માં પાર્વતીજીનું વરદાન સાચું પડ્યું, હું રોજ દાડી દાડી આનું વરદાન જપતી હતી અને આજ સપનું આવ્યું અને સપનાની અંદર મારા લગ્ન થયા. અધવશ્ય સૈયર મારી તે તો અધવશ્ય કુવામાં મુજને ઉતારીને વચ્ચેથી વરત મેલ્યું કાઢી. કેવું સારું સપનું આવતું હતું અને એની મારી પાસે મને જગાડી કુવામાં ઉતારીને જેમ વરત કાપ્યું હોય ને એવું કામ તે કર્યું છે, એવું ચિત્રલેખાને કહેવા લાગી. ભૂંડી સૈયર શેતરું થઈને મને સપનામાંથી જગાડી. હવે ચાંદાને કહેશે કે તું હે ચાંદા, તું જીવ કરોડ વર્ષ, સપને થયો સંજોગ, શ્રાપ દઉં છું આ સૂરજ દેવતાને ને મુજને પાડ્યો વિયોગ. ચાંદાને કહેવા લાગી, આશીર્વાદ દેવા માંડી, તું કરોડ વર્ષ જીવ. તે રાત પડી અને ચાંદો ઉગ્યો અને મને આવું સારું સપનું આવ્યું, પણ આ સૂર્યનારાયણ ઉગતાની સાથે છે ને મારું સપનું તૂટ્યું, એટલે હું તમને એવો શ્રાપ દઉં છું, મને જેમ વિયોગ થયો મારા ધણી સાથે તેમ તમને પણ વિયોગ થાય. ભગવાન આખો દી ફરે, ઘરના દેરો તો હાજર જ મળે ને, એટલે કે એવો શ્રાપ દઉં છું કે મને જે રીતે વિયોગ થયો એવો તમને પણ વિયોગ થાય. હું સપનામાં મારા પિયુજી સાથે મેં કરતા લીલા લેર, અમૃત રસ હું પીતી ત્યાં તમે આવીને એમાં મેલ્યું ઝેર. કંથ બીજોગણ કામિની તે ગઈ પંડિતની પાસ, હું તમને પૂછું પંડિત, એક દિવસના કેટલા, એક દિવસને કેટલા માસ? ફરી ફરી પંડિત કહે સાંભળો ઓખા કરજોડી, એક પળ પિયુ વિના લાગે વરસ કરોડ. એક દિવસ પણ ધણી વગરનો કે કરોડ
દિવસ લાગે.
કરોડ જેવો દિવસ લાગે. માટે કે ફરી ફરીને પંડિત કહે છે સાંભળો ઓખા કરજોડી, એક પળ પિયુ વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે પંખીડાને તારી બે પાંખો મને આપ, હું મારા સાજણને મળીશ, તારી પાંખો તને પાછી આપીશ. પાંખ પ્યારી પંથ વેગળો, તારો પિયુ કોણનો કયો દેશ, કોણ રંગ તારો પિયુ હશે ને તેને કેવો પહેર્યો હશે.
ચિત્રલેખાને ખૂબ કહેવા લાગી કે તું તો કે સપનામાં આવીને પરણી ગયો, પણ ક્યાંનો હતો, કેવો હતો, કેવો રંગ હતો, એવું તો ખબર પડવી જોઈએ ને. માટે કે છઠ્ઠીના લેખ તણા કેમ મટી જાય, કરમ લખે તે ભોગવે, તેમાં પક્ષ કરે જદુ રાય. એ કે બેન, છઠ્ઠીના લેખ લખાણા હોય એમાં કોઈ દી મેખ મરાય નહીં, તારા લેખની અંદર આવું લખાણેલું હશે. ત્યારે કહેવા લાગી કે મધ્ય નિશા સમા માળિયામાં રોતી રાજકુમારી, ક્યાં ગયો બાઈ મારો પિયુ રે, ક્યાં ગયો મારો સપનાનો ભડથાર, ક્યાં ગયું મારું મીંઢોળ અને ક્યાં ગયો બાઈ મારો સુડલો. બાઈ મારા હાથમાં અમૃત આવ્યું, પિયુ પરદેશ રે ભૂંડા મને લીધી નહીં તમે સાથમાં, આજે વેરાગણ થઈ છે વાત, બાઈ મારા પિયુ વિના બાઈ મારા સપના કેરી રાત. સવા લાવ સખી વિષ પીવું રે બાઈ મારો કાઢું હું અહીંયા પ્રાણ, હવે હું કેમ કરીને રહું રે બાઈ, મને વાગ્યા વિરહના બાણ. ખૂબ રોવે છે અને ચિત્રલેખાને કહેશે. ત્યારે ચિત્રલેખા કહેવા લાગી કે ઓખારુવે ચિત્રલેખા વિનવે ને ઘેલી સૈયર નવરોય, સપને દીઠું જો પામે તો દુઃખ ન પામે કોઈ. ખૂબ રડવા લાગી. ત્યારે ચિત્રલેખા કહેવા લાગી કે બેન, સપનું આવે એ બધું હાસું થોડું હોય, આ તો તું ગાંડપણ કરે છે, ઘેલી થાશો. માટે જળવલો હવે માખણ ન નીપજે તો કોઈના લુખું ખાય, મને વાલી સખી ચિત્રલેખા લે વેરણ થઈ વિધાત્રીને જેણે આડા લખ્યા લેખ, એકવાર મારા હાથમાં આવે તો કશીને વાઢું નાખ. કે આ વિધાતા વેરણ થઈ ને તે આવા લેખ લખ્યા, પણ જો વિધાતા મારા હાથમાં આવે ને તો એનું નાક કાપું. ત્યારે વિધાત્રી આપે લક્ષ દિયે ને આપે તેને છે, એકવાર પોકારે બારણે તે પુત્રી જની, લાંચ લઈને લખતી હોત તો આપે તો સૌથી પહેલું, પિયુ વિજોગણ જાણતી ને મારું મરણ લખાવે તો વહેલું. જો લાંચ લઈને વિધાતા લખતી હોત તો બધું આપણે બધા હારા જ લેખ લખાવે જ ને. માટે કે બેન તું વિધાતાને દોષ દેમાં, એ તો આપણા કર્મ હોય, એ કર્મનું ફળ તો ભોગવવું જ પડે, એમાં કાંઈ વિધાતાનો વાંક હોય નહીં. સપનું સાચું ન હોય સૈયર મારી, સપનું સાચું ન હોય. એક રાખ હતો તે રાજ પામ્યો સપનંતર મોજાર, હાથી ઝૂલે બારણે ઘોડા દિશે ભરણ વિશાળ, જાગીને જોવા જાય તો ગાંધર્વ મળે નહીં. ચિત્રલેખા કહેવા લાગી કે બેન, સપનું સાચું ન હોય, કે સપનાની અંદર છે ને ક્યારેક રાખ માણા હોય ને તે રાજા થઈ જાય અને એના ઘરે હાથી ઘોડા ઝૂલતા હોય, નોકર સાકર કામ કરતા હોય, જાગીને જોવે ત્યાં કાંઈ ન હોય. માટે સપનું સાચું ન હોય બેન, આ વાત તારી ખોટી છે. એક નિર્ધન્યો ધન પામ્યો સપનંતરમાં સાર, દેશ વિદેશ વાણ ચાલે અને વાણોતરનો નહીં પાર. ક્યારેક આપણા સપનાની અંદર મોટા રાજા બની જાય, મોટા વાણોતર બની જાય. એમ કે બેન સપનું સાચું ન હોય સૈયર મારી, સપનું સાચું ન હોય.
એક મૂરખ સપનંતરમાં ભણ્યો વેદ પુરાણ, જાગીને જોવા જાય ત્યાં મોઢે આવડે નહીં કાંઈ. માટે સપનું સાચું ન હોય, સૈયર મારી સપનું સાચું. ખૂબ રોવે છે ને ચિત્રલેખા ઓખા, એટલે ચિત્રલેખા સમજાવે છે કે બેન, બધું સપને આવે એ કાંઈ સાચું હોય નહીં. કે એક મૂરખ માણસ હતો, તે સપનાની અંદર વેદ ને પુરાણ ભણ્યો, પણ જાગીને જોવે તો મોઢે કાંઈ આવડે નહીં. માટે કે સપનું સાચું ન હોય, સૈયર મારી સપનું સાચું ન હોય. એક વાંજિયો સપનંતરમાં વેગે પામ્યો બાળ, જાગીને જોવા જાય તો કોનું લાગે બાળ. માટે કે ચિત્રલેખા કહેશે કે બેન, સપનું સાચું ન હોય. હવે આવી રીતે ચિત્રલેખા સમજાવે છે ઓખાને કે બેન, તું રડમાં. ત્યારે ચિત્રલેખા ચાલી અને ઓખાના સપનાના ભડથાને આલેખે છે. હવે ચિત્રલેખા ચાલી, વાનો વળી રંગ ભર્યો અને લાવી ખડિયામાં શાય, લેખણ લાવી અને દોરવા લાગી ચિત્રલેખા ચિત્ર. ખૂબ રડવા લાગી ત્યારે કહેવા લાગી, ચિત્રલેખાને છે ને ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણી શકે અને આકાશમાં ઉડી શકે એવું વરદાન હતું ભગવાનનું, કે ભૂત, ભવિષ્ય, હવે હું પહેલા શું થશે, હવે શું થવાનું છે અને હવે પછી શું થશે, એ ત્રણેય કાળ જાણી શકતી હતી. અને પોતાને જ્યારે ઈચ્છા પડે ને આકાશે ઉડવું હોય ને ત્યારે એને પાંખો ફૂટે અને પોતે આકાશે ઉડી શકતી હતી. એવી ચિત્રલેખા હતી. માટે તે ચિત્રલેખા કહેવા લાગી, બેન તું રડમાં, શાંતિ રાખ, લાય કાગળ અને શાય લાય, હું ચિત્ર દોરું અને જે તને સપનામાં આવ્યું હોય ને તું મને કહેજે. હવે ચિત્રલેખાએ છે ને કાગળ લઈ આવી અને ખડિયામાં શાય ભરી અને ચિત્ર દોરવા લાગી. ચિત્ર દોરી દોરીને ઓખાને બતાવવા લાગી, કહેવા લાગી, ચિત્રલેખા લાવી, વાનો વાળીને રંગ ભરીને લાવી શાય, લેખણ લાવી ઘરમાં, હવે દોરવા લાગી ચિત્ર. હવે લખ્યા સ્વર્ગ લોક, લખ્યા સ્વર્ગ લોકના રાય, સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જનલોક લખ્યા, તપલોક લખ્યા પાર, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યા, ગણલોક લખ્યા, ગાંધર્વલોક લખ્યા અને કહેવા લાગી, હવે ઓખાબાઈ ઓરા આવો, જો તમને આમાં વાલા હોય તો તેને બોલાવો. આખા સ્વર્ગના બધા જ દેવતા દોર્યા, બધાના ચિત્ર દોરી અને પછી કહેવા લાગી ઓખાને કે બેન ઓરી આવ અને જોતો રાતે સપનું આવ્યું, આની મારી પાસે કોઈ સ્વર્ગના દેવ હતા. ત્યારે ચિત્રલેખા શું કહેશે, બળ્યા બળ્યા આમાં એકેય મને નથી ગમતા અને વનવગડામાં જઈને મેલો. આ શું દોર્યું? આ એકેય મને આમાંથી કોઈ આવ્યું નથી સપને, આ મને એકેય ગમતા નથી, આને વનવગડામાં જઈને મૂકી કે. ત્યારે ફરીવાર ચિત્રલેખા ફરી અને લેખણ લાવી, ખડિયામાં લાવી શાય અને હવે દોરવા લાગી પાતાળ લોક. અત્યારમાં આવી ગયું શરબત. બોલો લ્યો, ઠંડા થઈ જાઓ.
ત્યારે ચિત્રલેખા ફરીથી પાછું હવે શું લખ્યું? સ્વર્ગલોક તો દોર્યો, પણ હવે પાતાળ લોક દોર્યો કે પાતાળના બધા નાગ દોરવા લાગી કે હવે અતળ લખ્યું, વિતળ લખ્યું, લખ્યું તેણી વાર, લખ્યા પાતાળ લોકના રાય, નાગલોક લખ્યા તેણી વાર, વાસુકી નાગ લખ્યા, ત્રિશુંક નાગ લખ્યા તેની વાર, મારી ઓખાબાઈ સલુણા આવો મારી પાસ, આમાં વાલા હોય તેને હસીને બોલાવો. નાના નાના હોય એ કોઈ ઊભા થઈ મૂકી દો.
હા,
હાલો,
જો હું જાઉં છું.
ભગવાનને મૂકી દો.